જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે આ બધા મજામાં હશો. તો જો આજે કઢીને રોટલા બનાવવા છે, તેના માટે છાશ ચણાના લોટવાળી ગોરું કરીને રાખી દીધી છે અને મસાલા પણ સુધારી લીધા છે. લીલા મસાલા, લસણ, મેથી, મરચાં અને તેલ તપવા મૂકી દીધું છે. તો આપણે તેમાં નાખીશું રાઈ, જીરું અને બે ત્રણ મરી. રાઈ જીરું તતડી જાય એટલે આપણે હિંગ નાખીશું, મીઠો લીમડો, લસણ, મેથી, ટામેટાં. હવે આપણે તેને હલાવી લઈશું સારી રીતે. અને હવે તેમાં આપણે થોડું મીઠું નાખીશું અને સાંતળી લઈશું બરાબર. ટામેટાં, લસણ, મરચાં સંતળાઈ જાય એટલે આપણે સૂકા મસાલા નાખીશું. આ રીતના થોડી વાર આપણે હલાવતા રહીશું. તો જો ટામેટાં અને લસણ અને મરચાં ચડી ગયા છે, તો હવે આપણે તેમાં નાખીશું હળદર અને લાલ મરચું પાવડર અને ધાણા જીરું પાવડર નાખીશું અને તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. જો બરાબર મિક્સ થઈ ગયું છે. હવે તેમાં આપણે ચણા લોટવાળી છાશ નાખીશું. તો હવે આપણે તેને ઉકળવા દેશું. ગેસ ચાલુ કરશું. તાવડી મૂકી દીધી છે. તો હવે આપણે કરશું બાજરાના રોટલાની તૈયારી.
જો આપણે આટલું થોડું થોડું પાણી નાખીને લોટ મચઈ લેશું આપણે. હજી સૌને જય શ્રી કૃષ્ણ. કાલે વેલા આવજો, મન મંદિરના ખૂણે ખૂણેથી કચરો કાઢી નાખજો. અખંડ પ્રેમ તાણી જ્યોતિને કાયમ જલતી રાખજો. સગડી ભરજો પૂરી કરીને સત્સંગમાં જઈ બેસજો. હરતા ફરતા કામો કરતા હૈયે હરીને રાખજો. ભક્તિ કેરાય અમૃત પીને બીજાને પીવડાવજો. હૈયે હૈયા ખૂબ મિલાવી હરિનું નામ દીપાવજો. માન બડાઈ છોડી દઈને ઈર્ષ્યા કાઢી નાખજો. સૌમાં એક જ પ્રભુ બિરાજ, હરસ પીવાયા રે તેને લાવજો. જો આવી રીતના આપણે બનાવશું બાજરીનો રોટલો. બાજરીના રોટલા સાથે કઢી બહુ સરસ લાગે છે. અમારા ઘરમાં કઢીના રોટલા બહુ ભાવે છે બધાને. અને આજે છે અગિયારસ. અગિયારસના અમે ભાત ન બનાવીએ ઘરમાં. જો તાવડી ઉપર રોટલો નાખી દીધો છે ને હવે આપણે અહીંયા કરશું બીજા રોટલાની તૈયારી. ધન્ય એકાદશી એકાદશી કરી તો બ્રજ સુખ પામ્યા.
ધન્ય એકાદશી, એકાદશી કરી તો વ્રજ સુખ પામી. જેને એકાદશીના વ્રત કીધા છે એને. તો જો અહીંયા આપણી કઢી ઉકળી ગઈ છે, તો બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે ગેસ કરશું બંધ અને તેમાં આપણે નાખીશું કોથમરી. જો કેવી સરસ કઢી બની છે છે ને મસ્ત. તો જો અહીંયા આપણો રોટલો પાકી ગયો છે, હવે તેને ઉથલાવી લઈશું અને રોટલો પાકે ત્યાં સુધી આપણે બીજો રોટલો બનાવી લઈશું. બારે બે ચકલીઓ નાય છે કુંડામાં, જુઓ તો જલ્દી આવો ને ઉડી જશે. એ ઉડી ગઈ છે. હમણાં આવશે પાછી ડૂબકી લેવા. ઝૂમ કરવું પડે. તો જો અહીંયા આપણો રોટલો બની ગયો છે. આપણે બીજો બનાવી લઈએ. રોટલો બની ગયો છે આપણે, તો આપણે તાવડીમાં નાખી દઈશું. તો જો અહીંયા આપણો બાજરાનો રોટલો બની ગયો છે. જો કેવો મસ્ત એકદમ ફૂલ્યો છે. તો તૈયાર છે આપણા કઢી સાથે બાજરીના રોટલા. તો આશા કરું છું કે તમને મારો વિડીયો ગમ્યો હશે. ચેનલમાં નવા હો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.